જીવીકે દ્વારા હોસ્પિટલમાં ખિલખિલાટ વાહન મૂકવામાં આવે છે, જે વાહનનો ઉપયોગ હોસ્પિટલમાં પ્રસૂતિમાં આવેલ મહિલાને પ્રસૂતિ થયા બાદ આ ખિલખિલાટ વાહન મારફતે પોતાના ઘરે મૂકવા જવા માટે કરવામાં આવે છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં પણ આ ખિલખિલાટ વાહન મૂકવામાં આવ્યું હતું, પણ ઘણા સમયથી આ વાહન લીંબડી સિવિલ હોસ્પિટલમાંથી હટાવીને ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યું છે. ચુડા તાલુકો ખોબા જેવડો છે અને લીંબડીના ગામડાઓ વધારે છે. તેમજ લીંબડી સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિમાં ચુડા, લખતર, લીંબડી સહિતના અન્ય સ્થળોથી છેવાડાના લોકો આવે છે. ચુડા તાલુકામાં મૂકેલ ખિલખિલાટ બોલાવવામાં આવે છે અને ત્યારે લોકો ઘણા પરેશાન થાય છે. આ વાહન હટાવવાનું કારણ શું છે એવા પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. લીંબડી સિવિલ હોસ્પિટલમાંથી હટાવેલ ખિલખિલાટ વાહન ફરીથી લીંબડીમાં મૂકવામાં આવે તો સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ અર્થે આવી રહેલ મહિલાઓને રાહત થાય અને લોકહિતાર્થે આ ખિલખિલાટ વાહન ફરીથી શરૂ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.